નમસ્કાર મિત્રો, આપણે અત્યારે હાલ શક્તિના અડતાલીસ નિયમ વિશે વાત કરી રહ્યા છીએ. નેક્સ્ટ વાત કરશું આર્ટ ઓફ વોર. શક્તિના અડતાલીસ નિયમ પછી આર્ટ ઓફ વોર. પહેલા મેં આ બુક ખરીદી હતી, પણ મેં જે સાંભળ્યું હતું એ એ પ્રમાણે મને આમાં સેટિસ્ફેક્શન ન થયું, સંતોષ ન થયો, એટલે આ બુક ખરીદી. બે આર્ટ ઓફ વોર છે, એક નાના નાની સાઈઝમાં છે, એક મોટી સાઈઝમાં છે, બેમાં અલગ અલગ. આપણે શક્તિના અડતાલીસ નિયમ પૂરા થશે ત્યારે આપણે આર્ટ ઓફ વોરની વાત કરશું કે લડ્યા વગર યુદ્ધ કેવી રીતે જીતી શકાય સુજુ દ્વારા. જેમ આપણે ભારતની અંદર ચાણક્ય થઈ ગયા છે, એમ ચાઇનાની અંદર આ સુજુ સુનતજુ થઈ ગયા છે. તો આપણે એના વિશે વાત કરશું. આ આણે બતાવ આ જે સુનતજુએ બતાવેલી રણનીતિઓ અત્યારે ચાઇના યુઝ કરે છે. ચાઇના જ નહીં, અન્ય દેશો પણ એનો ઉપયોગ કરે છે કે આ લડ્યા વગર યુદ્ધ કેવી રીતે જીતી શકાય, કારણ કે ઘણીવાર આપણે લડવામાં આપણું નુકસાન થતું હોય છે. તો આપણે જેમ આપણે આપણા જે વડીલો કહેતા કે ડારાથી બકે, ડારાથી ચાલી જાય તો આપણે હાથ ઉપાડવાની જરૂર નથી. તો આ બુકની અંદર કંઈક ને કંઈક એવા નિયમોનો ઉપયોગ કર્યો છે કે લડ્યા વગર યુદ્ધ કેવી રીતે જીતવું. તો જોડાયેલો રહો મારી સાથે અને જે બુક વાંચવાના શોખીન છે એમને પણ આ વીડિયો શેર કરો.